હા હા, આવું આવું ભાઈ બન, તમે થોડી વાર બેહો આપણા વલ્લ અને પછી આપણે બે જણા નીકળીએ. ઓહો ઓહો, કશો વાંધો નહીં યાર. ત્યાર પછી તમારે બેહમાં જોવાનું આવે જ નહીં. ઓહો, 60,000ની નહીં, 70,000ની ભેંસ છે યાર. હું તને તમે અત્યારના હવાના પણમાં યાર દાડો મારો ખરાબ કરો છો. આવું છું, તમારું 5 મિનિટ ટાઈમ નહીં યાર. હા, બેહો બેહો, હા લજ 2 મિનિટ થયો ભાઈ. તો યુવાનો બેહો લેવાની ઉજાગરા અમારે તાણ હું.
જો કા હું તો આ ભૂંડોને ભાગી નાખી છે. આ શિકાર ડોશીને હેતરમાં આવે છે, હું વર રાખે છે, પાછા મોઘા ભાવની સાર બગાડે ને.
ના, હેતરમાં તો બેહી રહેવા આવીએ છીએ. વાત કરો છો તે.
પણ ધ્યાન રાખવી પડે, હેતરમાં આવો તો આ ભૂંડોને બગાડી જેવું કર્યું છે.
ધ્યાન રાખ. એ તો તાણ બગાડું જાનવર છો, શું કરું?
બસ તારી ફૂલ પર આવી છે લેવાની તો ડોશી, આ વાળેનો ફૂલ પર આવ્યું કે માથા?
હા હા, ડોહા શિખર શોકાન જિંદગી કાઢી. વાળાના ફૂલ આવા ધોળા ના હોય, આ તો ગજરો છે. તમને ખબર છે હમણાં નવું ગીત આવ્યું આ નરેશભાઈ નું, અંબોળે ગુંથી ગજરો, એ રહ્યો ગજરો.
હા, એ અંબોળે ગજરા નહીં બંધવા, બોરીઓ બંધો 10 રૂપિયા વાળો. આવા ડોશી થયો એ તો જવાનીઓનું બધું એવું એવું બધું. તાણે ડોશી 70 વર્ષની થઈને હવે આ ગજરા બંધો છે માથા.
તમે મરી જો તો હું ના બોધું, તમે સોનું કા ના બોધું?
એટલે પણ સમય પ્રમાણે ઉંમર પ્રમાણે રહેવું પડે. કોઈક વાતો કરશે કે મેઠાભા તમારે ડોશી કે માથા ગજરો બંધીને ફરસ.
લેજો હંતાડ દીધું.
તારો વાત. ઘણા દાડે મારા ભાઈબંધનો ફોન. હલો, બોલો બોલો ભાઈ. બસ શાંતિ શાંતિ હો. બસ આપણા તો જો 2 વીઘા જમીન છે, એક ને એક છોકરો છે, એ ખાધા પીધા લેર છે. આ છોકરો સારામાં સારું બધું હેડ છે. આ છોકરાને હું તાણ આવે એનું જ છે કે બધું એવા સમાચાર મળ્યા હતા. દોત તોડી નાખો તો મારા છોકરાને કોઈ કીધું ને તો દોત તોડી નાખો, હવે ખબર નહીં હવે. એ તો મારો છોકરો છે. એ હા હા હા, કશું વાંધો નહીં હો. હા, ભેગા થજો. છોકરોનો તો ભાઈ બનાતો તો એમ કે તમારા છોકરાને કે થોડો ઠપકો આલો કે પેલું કે કોક પેલું કોક કોક ઝઘડો કર્યો.
હું દીડો આ
મેં કહું મારા છોકરાને કોઈ બોલ્યું ને તો દોત પાડી નાખો એનો.
એ તમાર ભાઈબંધ તો સાચું જ કહે છે, કોઈ ખોટું નહીં કહેતો. તમારે સમજાવવા પડ્યું. ના ના, બગાડી નાખે છો, માથા સળાય તે શિયાન કોક દડો ટૂંપો ખાવાનો વારો આવશે.
મારા છોકરાને ડોન બનાવવાનો, જો ડોન બનાવવાનો છે, 420 ડોન બનાવો છે મારા. જો
ડોન જેટલું શરીર એ છે નું ડોન કુના કહેવાય? બુદ્ધિ છે.
તું વધારે બોલે મારા છોકરા પર ઈશે બળે છે.
એક ને એક સેટર રીશે બળે છે.
ના, જે આચું હોય એ તો કેવું પડે ડોહા. તમે પેધવાળે છે ને મુઢા સળાય છો.
તું બંધ થઈ જા. છોકરા વિશે કશી કીધું તો ખબર છે, મારો છોકરો છે તે મારું ઘર છે, મારી મોપ છે, ખબર છે?
એક ને એક એમ નહીં, એક ને એક હોય તો હું થઈ ગયું?
એને કશું નહીં કહેવાનું, તારે જે કામ કરતે કરવાનું.
ઠપકો હાલવો પડે.
તો છોકરાનું ઊંચા જ બોલે તો ખબર છે, તારા તો પડી નાખ્યો વધારે બોલી છે તે. બસ છોકરાનું કોક વાત આવે એટલે છોકરાને ઠપકા લવાના, કશું નહીં કહેવાનું છોકરાને.
શેમ નહીં કહેવાનું? મારું ની શેમ ના કહું? મારું ઘાટ આવો તો.
કે બાપ નહીં, મો બાપ નહીં, એનો બાપ નહીં,
આટલું બધું ના હારું ડોહા, ઠપકો હાલવો પડે.
કશું નહીં હોય, જે કરતો કરવા દે, નહીં બોલવાનું,
ગમતી જેટલા ઠપકા આવે ખબર પડે છે?
કશું નહીં બોલે. છોકરો એક ને મારા લાડકવાયો છે, ફૂલ જો
એક દાડો તમારા ના ટૂંપો ખાવાના વારા આવશે, યાદ રાખજો. હું કહું છું એ એમનેમ નહીં બોલતી.
મહી નાખું મારા છોકરાને, મહી નાખું કે તને હું નડતો મહી નાખું?
મહી નાખવાની વાત નહીં કરી, ઊંધી વાત ના કરો તે. ઠપકો આલવાનું કીધું છે, વાત કરો છો તે.
વળી છોકરાની વાત ઉપર લોહી પી જાય, મારા છોકરાને લોહી પી જાય છે.
તમે મારું બે જણા લોહી પી જશો. આ લોકોના મેણા નહીં ખમાતો ડોહા. કોક દાડો ખરાબ દાડો આવશે, સમજો. ના ના, હું હાસુ કહું છું,
એટલે તું મને લાવ્યો છે, હું તને લાવ્યો છું એમ કે છે મને?
કંટાળી જઈશું તમારાથી. હું
તું સલાહ આલે તો હું નાહી દઉં છું. તું ખોમણ આલે તો હું નહીં કહું હવે.
પેલી બાર સાર વાટવા જાઉં છું.
તો મારા બેટા શિખર ફોન વાળા શિખર લોહી પીજો છે. તાણું હું અલ્યા તો મારા ભાઈ બંધનો છે. હલો, હા હા ભાઈ આયો, આ ગોમના ઝોપા આયો. તાણ પછી તમે જેટલા છે કહેજો. એ સોમભાઈની શાની હોટલ ઉકા જ્યાં છો યાર, હવારી પીને નહીં આવતા? તાણ પછી પૈસા કેટલા લાયા છો? આપણે 80,000 તો કીધા હતા. અલ્યા 50,000 નમો બેહો ના લેવાય અને મળી એના. તાણ પછી તમને કીધું તું ખરા યાર, કઈ 80,000 રૂપિયા લઈને આવજો. સારું હેડો, હું મારા ઘેર 30,000 પડ્યા છે કા, લઈને આવું ચાલો હો. પાછા હોભળો, ઈકન બે રહેજો ગોમના ચોપ, જતા ના પાછા. હા મેં કહો મારા ઓછા એક તો બેહો લેવાય, દૂધ ખાવાય હો ને, અને દોડમ દોડા આપણે કરવાનું કે હું તો 50,000 લાવ્યો છું. એટલે 50,000માં તો તારે બકરીએ નહીં મળતી. તાનું હું પેટ્રોલ અમારે બબાડવાનો. આ વેપારી કીધા શીખ્યા તો ગાડીઓ લઈ એ આપવા દો.
અરે ભગવાન પ્રભુ શ્રી રામ. હાય, મારા બેટો છોકરોને કહું છું કે લ્યા રોજ હવાર કચરો વાળવા રાખો, અકળ મંદિર થોડી સાફ સુથરી રાખો.
લે શિવભાઈ,
હો ભાઈ.
કીધું નવરાત્રીના તો હજી 2-3 દાડા વાર છે ને, હજી તો કોઈ કરી જ નહીં સાફ સફાઈ.
હા,
સાફ સફાઈ તો કશું કરી જ નહીં.
અલ્યા મારા ભાઈ આ સાફ સુફી ચાલુ જ છે, પણ આમાં એક થોડો લોથો પડ્યો છે.
અરે સિરીઝો બીરીઝો લગાવો તો મંદિર શું શોભાઈ યાર.
સિરીજો હું લગાવો મારા ભાઈ, સિરીજો લગાવેલી ચોરી થઈ જઈ, સિરીજો લગાવેલી ચોરી થઈ જઈ.
હા, અને કોણ લઈ ગયું?
અમે યાર સોરની મને ખબર હોત તો ગોમ વસી ઉઘાડો ના પાડોત.
હારું તો એ તમે ચિંતા કરશો નહીં, મારા ઘેર આવીને પૈસા લઈ જજો અને નવી લાઈન લગાવજો સીરીઝો.
હું વિચાર જ કરતો તો કીધું સિરીજો લગાવીશું હું તો આપણા નવરાત્રી આવે છે તે, પણ કોક દાતાર મળે તો લગાવો માર ભાઈ, લગાવેલી હતી એ તો ચોરી થઈ ગઈ. અમે મારા પાસે થોડું સગવડમાં થોડું ઓછું હતું.
હા, તે મારા પાસેથી આવીને લઈ જાઓ. અને એક બીજી વાત સાંભળો, એ સોર ગમે તે છે એને પકડીને એવો મારું એવો મારું ને મંદિરનું વસ્તુ લઈ જાય એટલે.
હા હા, વાત હાચી, વાત હાચી.
હા, મંદિરનું લેવાય, બીજું બધું લેવાય પણ મંદિરનું ના લેવાય.
ના લેવાય. અલે બીજું એ ના લેવાય, કોઈના ઘેરથી કઈ હેતરમાં એ ચોરી ના કરાય.
હા,
ચોરી એટલે ચોરી કહેવાય, ચોરી કરાય જ નહીં.
સોનનું તો હું પકડ્યા વગર નહીં રહું.
હા
અને તમે હોભળો, પૈસા આવીને લઈ જજો.
હો જાવ હેડો.
હા હા.
હો ભાઈ, ના ના, મારા બેટાને શરમ નહીં આવતી કર્યા મંદિરમાં ચોરી કરતા શરમ થોડી કરીએ. હમુરદા આરા આવા સોર કોકના ઘરમાં હેતરમાં ચોરી કરીએ તો બરોબર છે. અને હું તો કહું છું ચોરી બિલકુલ ના કરાય. મંદિરમાં તો મંદિરમાં, પણ ગમે તે કોઈ જગ્યાએ ચોરી ના કરાય એમ.
હું કંટાળ્યા એક તો ફામો જફામો. એ ઉભો રે, ઉભો ને કે હમણાં હાલ અમાર છૂટો ધોકોટો છે ટોટિયા ભાઈ નાખ્યો. ઉભો રે અમાય
હું સપણ
શેમ આવ્યો તો કે?
પાણી પીવા જતો અંદર ફ્રીજનું પાણી પીવા જતો.
હા, પોણી આ બાર માટલો પડેલો છે, તારા ડોળે દેખાતું નહીં લે.
ના ના, ઠંડુ પાણી કીધું પીતો હતો કે.
હા શું બોલ ના કે સોપડું ઉતરી જા હમણાં. હા શું બોલ.
હું કશું નહીં કરે તમારા ઘરમાં, હું કરે?
મારા ઘરમાં તો ઘણા પૈસા આવ્યા છે.
આ તો લાવ, મારા છે, મારા છે.
હા કા
હા, સાચી વાત તો જૂઠું બોલશું નહીં, પણ હું સપણ
રાતે આ પૈસા મી ગણીને મેલ્યા હતા. ચોથી ઉઠા કે ચોરી કરવા આવ્યો છું લે?
શું ચોરી કરી છે?
હા કા
કશું નહીં, કશું નહીં લીધું. એક વખત કીધું
જો જે તો મરી ગયો જે લીધું હોય કાઢ કાઢ નાખા, તારા બૈડા લાલ કરી નાખ્યો, તારું સોપડું હોય ઢગલો થઈ જા.
કશું નહીં. લ્યો, આ ફોન ચાલ્યો.
કાઢ.
કશું છે, કશું છે?
હા બોલ, હા બોલ, બોલ, કાઢ કાઢ. સોયટા એ હું વસ્તુ લીધું છે મને ખબર છે. આ તારો બાપ હોય કન મેં લીધો તા લકી તો ચોરી કરવા આવ્યો છે.
શું ચોરી કરી છે?
તારા હું લીધું? હા હું લીધું? કમાઈ હે લીધું ભાઈ
કશું નહીં, ફોન છે.
ફોન વાળી હાડા સોયટા. અને આવું છે રે આ? હા
કશું નહીં કે મારે હાઈટ યાર.
હાઈ રૂપિયા હે તારા બાપાને,
કે હેડો કે મારા બાપુ પર તમને મારશે, હજી ખબર નહીં મારા બાપાની.
તારા બાપાને મારું ને તને મારું, હજી ખબર નહીં મારી હો.
મારા બાપાની હજી ખબર નહીં. મારા બાપુ તમને મને શું રમજો છે ને, મારા બાપુ તમે કૂટી નાખી કણ નીકળ, હજી ખબર નહીં મારા બાપાની.
આ હમણાં બૈડામાં મેલ્યો તો હાલ હમણાં મોર ભઈ જા હોવ. તાણે એક તો ચોરી કરવા આવ્યો છું, ઉપરથી મારા વગર દાદાગીરી કરી લે.
હેડો મારા બાપા પાન હેડો, તમારી ખબર પાડ.
હેટ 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 હેડ.
હેડો હેડો, એવા જબરાઓ હેડો મારા બાપા પાન.
તારો બાપ હું મોટી તોપ છે. લાલ લાલ છાપી બોતા એટલે હું પેલો એ થઈ ગયો છે, મોટો ડોન થઈ ગયો છે.
ચોર સમજો છો? મારા બાપાને હજી ખબર નહીં.
ભાઈ નાખું તારા બાપનું બાપ, તારા બાપાને હું ગારો કાઢી નાખ.
ઊંચા કરી પસાર નાખી, તમારો ગાળો કાઢી નાખી.
એ ડોહા, આ પોણી થઈ છે, અડક ઊભા તો નહીં કાઢો.
હા
અરે મને ઉઠાડવા દેજો મને.
મારા ઘરમાંથી ચોરી કરી છે આજે તું મને ઓળખતો નહીં. તાને પછી સારું હતું તો
એય
હા,
પેલા 30,000
ઉઠો કે પેલું પોણી થઈ ગયું.
મેં ક્યાં ઓ
પણ છોકરા ચોરી કરી છે, ચોરી. હું સોર સમજો છો મને? અરે મારા બાપુ રે,
તારો બાપુ હું મને કરી લેવાનો છે કે? એ તો સારું હતું પેલા 30,000 રૂપિયા મારા ઘરમાંથી ના લીધા.
હું ચાલે આસમ મિલ દે, મિલ દે. કેમ ફેટ પકડી છે?
બાપા મને મારે છે.
હા,
ઓવા
ફેટ નહીં, હમણાં ગુડા બુડા
તું પેલા મારા છોકરા ફેટ મેલ દે, હમણાં હાલ ભમાયો હવે
રે.
હા,
ખબર નહીં. હવે મારો છોકરો ફૂલ જેવો છે, ખબર છે?
તે અમે શું કીધું કે પેલું નારંગીનું ફૂલ છે? તાને પછી
વધારે બોલે ફેટ નહીં પકડવાની મારા છોકરાને. હવે
ફેટ નહીં, હમણાં તારા હમણાં ગુડા ભાઈ નાખ્યો, તારા છોકરાને હવે ટોટિયા તોડી કાઢ્યો.
એ બુઢા તોડવા વાળી, એનો તો જન્મ લેવા પડશે હાથ. હવે શું કર્યું મારા છોકરા કે છે?
વાહ ભાઈ વાહ, મારા ઘરમાં ચોરી કરવી ને કીધું છોકરાનું ગુણ ગાવાના હારા.
હા,
મારા ઘરમાં ભાભી તમારા છોકરાએ ચોરી કરી છે.
એ હું કોઈ કરોડો રૂપિયા મારા છોકરા લઈ લીધા છે કે તમારા દાગીના લઈ લીધા છે?
અરે ગળા મગજ સક નહીં, છોકરાએ ચોરી કરી છે.
એ બંધા, મારા છોકરાને કશું કહેવાનું નહીં.
કચ્છું નહીં લીધું બાપા.
હા,
એ કચ્છું નહીં, થોડું એક હતું હોય. આ પૈસા છે, આ પૈસા કેવાય?
આ પૈસા લીધા હતા અને ચોરી તિજોરીમાં પૈસા ઉઠાયા છે અને આ લકી લઈ લીધી છે
10-15 લાખ.
લાય પાછા મળી ગયા ને લઈ લે, નીકાળી.
તારા છોકરાએ. એટલે કહેવાનો મતલબ કે મળી જાય તો સારું હતું, પેલા 30,000 રૂપિયા લીધા ના.
બાપા માં મારે છે.
તું બંધા છોકરાને જો ગોતા ગાલે છે
પોપડા છોકરાને માથા ચડાય છે ને, પણ કોક દાડો તમારા પગ ઉપર કોડી મારશે.
એ થા તાણ થા, હાલ નહીં કહેવાનું મારા છોકરાને. જો પેટ પકડી હું કદી એને કશું બોલતો નહીં બેટા. તને કશું કોઈ કોઈ કહે તો કહી દેવાનું મને હો.
બાપા મને લાભા મેલે આવી
લા પાછળનું મેલે છે તો તોડી નાખ્યો.
એ ગોધા ગાલે ને હમણાં મહિના જો
હા, એ દાઢું બાઢું તોડી નાખ્યો તને હો. એટલે હું કરી લે, હું કરી લે. હા, સમય આપવા દે તે.
તો સમય આપવા દે પછી બતાવ્યો.
ખાટા માફ કરજો, મારા છોકરાએ ભલે ભૂલ કરી પણ
દે
સોરી ખોય મારા છોકરાને ડોન બનાવવાનો છે, ખબર છે?
હોબળ મેઠા હોમો ડોન ભીટવાનો ને એ દાડા તારો છોકરો જો અને આથી તારા છોકરાને માથા ચડાય, પણ તારા માથા ઉપર સોનો સાપીએ, તમારા માથા ઉપર સાપીએ.
મારો છોકરો ના છે, તમે ધ્યાન રાખજો.
હા,
મારા છોકરાને કશું તું નહીં કહેવાનું કદી.
પછી નીકળવાનું કરો
કારણ હું નહીં કીધું, તમે જ ના કહો.
અરે હું બતાવ્યો તને કીધું.
હું બધા તું ભગવાન છે બતાય.
અરે મારો વારો આપવા દે. હા,
તું જાને ભાઈ, ખોટી ચોરીઓ આરોપ લખાવ છે મારા છોકરા પણ નક્કી છે બધી.
આરપ નહીં, મારા ઘરમાં ચોરી કરી છે, ચોરી.
કદી ના કરે મારો છોકરો.
ભાઈ એ ગોળીઓ બધીને બે જણો એકાળો.
ખબર નહીં પડતી તને.
બાપા. માં મારે છે.
ચોરીઓ બીજા કરી તો મારા છોકરાને કીધું બેટા ચિંતા કરી અને વધારે નહીં બકવાનું. જાટ બેટી ખાઈ લ્યો, જોડો મારી બેટી ખાઈ લ્યો.
હા હા બાપા હું બનાવ્યું મામા?
હો જોડો, તાર માને જે બનાવ્યું ખાઈ લે જાટ.
હા.
હું કીધું ચિંતા ના કરતો. છોકરો કોઈ મારવાના નહીં, મોટો કરતો આ નીકળી જાય.
ના કરતો મારે તો સોળી પાકી હોત તો સારું હતું. હા, પથરો પાક્યો છે ને મને મારા ઇજ્જતના ધજાગડા કરશે. આ શિયો મારો, શિયો મારો ઇજ્જતના ધજાગડા કરશે.
તું બોલે ને ઉજળી બોલે ને તું જાહેર મારા છોકરાને લોહી પીવા આવીશ અમાય. તું મારા છોકરાને બસ કોઈક વાત હોય એટલે તરત એના ઉપર જ ઠપકા લાવવાના.
સોરી કરે છે તમાર શિયો.
કશું નહીં કર્યું તો બધા નાટક છે.
નહીં ધંધો કરતો, નોકરી ધંધો તે એટલે માથો સળાયો છે.
તો હું કરવું છે ઘણું છે. મારા છોકરાને કશું નહીં કહેવાનું, કોઈ વસ્તુ કહેવાની નહીં. સાહેબ જે કોમ કરતો નહીં ના હું માર સાહેબ
તોડી નાખું પોણી.
કાંટો કે છે લાફા મેલ્યો, લાફા મેલો તો અવતાર લેવા પડશે. મારા છોકરાને ખબર નહીં હોય તમે.
બધું ચોખ્ખું થઈ ગયું છે. હવે ઘેર જો હમણાં હોદનાપુરનો આવું છું, હોદનાપુરનો આવું તે પેલા છોકરાને કહું પેલા થોડી સાફ સુફી કરી દો, હજી થોડું બાકી છે તે.
એટલે આ શિવભાઈ,
લે ભાઈ ગમત હતા તને એ તો.
એટલે ગોમમાં જ જતો હતો પણ ભાઈબંધ ભેગો થયો કા તે મારા પૈસા લેવાના હતા, તેને હાલ દીધા.
ઓહો ઓહો,
લ્યો
એટલે
સીરીજો, જો તમે ના હોય તો સીરીજો લઈ આવો.
હા શીરી કેટલા છે?
એ શું 2000.
હા તો ગણતો નહીં માં ભાઈ, બરોબર?
હા હા, જો ને હું હોય બેહું મંદિર.
ખૂટતા કરતા હશી તો હું ઉમેર્યો, એની ચિંતા છોડો,
સારું ખોટું તો મને ફોન કરજો.
બરોબર?
હા રેડો.
બીજું બધું તો ચોખ્ખાઈ થઈ જાય છે, પણ આ થોડું આ બાજુમાં ખાહડું બાહડું છે ને એ સુંટવાન છે, પેલો છોકરાને કહી દઉં છું અધના આવી જાય.
હા સારું હેડો.
હો હું આવું તને બજાર જઈને.
હા સારું આવો.
એ હારે
ભાભી
આવો ખાટાભાઈ. આ
કહું સોણ ભરો છો?
ઓવા બધો આળો બધો ભેગો કરું કે?
સોણ તો બરાબર છે, પણ છોકરાને કોઈક ઠપકો આલવાનું રાખો. તાણ પછી આ ગામમાં ચોરીઓ કરતો થઈ ગયો છે એની મોટી.
અરે ખાટાભાઈ, હું તો કંટાળી જઈશું. આ એનો બાપો છે ને એરો સળાવે છે મૂઢ.
બાપો છોકરાની વચ્ચે પાડે છે, છોકરો બાપની વચ્ચે પાડે છે, પણ થોડો ઠપકો તો હલાય કે ના હલાય?
હું તો શેટલું એ કહું છું, હું બોલવા જાઉં છું એટલે મને હોટું લઈને ફરી વળું છું.
કોક દાડો તમારા છોકરો જેની ચોરીમાંથી મોટી ચોરી કરશે ને એ દાડો તમને ખબર પડશે, અને પોલીસ કેસ થાય ને તાણે તમને ખબર પડશે.
અરે મને તો બધી ભણ થઈ જાય છે. મને આ ગોમનો તમારે જેવાનો મેણો નહીં ખમાતો, પણ હું કહેવા જાઉં છું તો તે જબ્બર અમાર ઘેર લડાઈ થઈ જાય છે. તારે કે છોકરાને ના કહેવાનું કશું કે તારે જતું રહવું હોય જતી રહે.
વાત સાચી છે ભાભી. હવે તો મારા ઘેર ચોરી કરી હું સમજો હતો તો એને જતો કર્યો છે. કોઈ ગામમાં બીજાને ઘેર ચોરી કરશે ને તો એને મહી નાખશે તું પોદાઈ નો હોય.
હાચી વાત કાટાભાઈ, પણ હું કરું કયો,
અને એકના એક હોય એટલે એને માથે ના ચડાવવાનો હોય. અમારે એકના એક છે, પણ આમ ખાલી ઘરમાંથી બહાર તો નીકળ, એને કોઈક સમજાવજો.
હું સમજાવો.
ઓહો, ને કોક દાડો ઉપાધિ થઈ જા.
છોકરોને તો અત્યારે સમજાવવો પડે. તાણે.
આ ડોહાન લગી રે ભોન પડતી નહીં, શું કરવાનું? આ જોજો, આ ગામમાંથી બધા કહેવા આવું છું.
એટલે ઓદરા બોદરા શું લે? ઓહો હો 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 હો, ઓદરાની જગ્યાએ તો મોણ જ છે. લે સર ધર, લે લે, હા લે સર કદે પણ હું ચડાવ.
હા ઓવે બા વાસ કરું છું. હા ના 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 હું પણ બા.
લે સર. સોનો છે લે, સોનો છે
હા બા વસ કરતો તો
તું? શું સોનો?
ગોમનો ગોમનો
હા, અને ઓય શું કરવા આવ્યો છે?
કશું નહીં, કધું જોતો હતો એમ.
હું જોતો તો ચોરી કરવા આવ્યો છે?
આ સીડી તો જોતો હતો. ના પા સોરમાં.
હા શું બોલ, હા શું બોલ, હા શું બોલજે હો, નકર જો માર ખાધામાં મરી ગઈ આ કહી દઉં. મોરીએ કોક લઈ ગયું છે.
ના બા હું નહીં સોર, મને સોર સમજો તમે.
હા શું બોલતા ઉપર હું કરવા સડે તો?
એ હોસ કરતો તૂટી ગયો તો ને.
પણ હજી તો મેં નવી મંગાઈ છે. હા, અને તું વોચ કરવા સડ્યો?
હા હા બા બોલું, હા બોલું છું.
હા શું બોલ, હા શું બોલ, નકર એક બોડા લાકડી ફોડી નાખ્યું, લાકડીથી ફોડું ફોડી નાખ્યો આ કહું.
બા લાકડી ના ફોડતા મને બીક. હા બીક.
હા શું બોલ.
હા શું હું બા સોર છું, સોર છું
હા, એટલે એમને કોઈ ચોરી કરવાની જગ્યા છે? લે રે
બા. કીધું
લે તાર બાપા પાન હેડ, ઊભો થા, ઊભો થા.
મારા બાપાને તમે ઓળખતા નહીં હજી પાછા.
કોણ છે? કોણ છે?
મારા બાપાને ઓળખો છો?
કોણ છે તારો બાપો?
નામ લે તો તમે થથડી દો અમારા બાપાનું.
તને ખબર છે મારી નોમ?
નો હા ના
મારું નામ ખબર છે? તો બસ તાર લે તાર બાપા પાન.
મારા બાપાનું નામ લાવ.
અરે તારા બાપાનું લે, તારી માનું લે, લે જેનું લેવું એનું, પણ હું છોડું નહીં.
મારા બાપાનું નામ બેઠો છે આખા ગામમાં એક નંબર તો નામ.
અરે
અને તમારે ઊંધા કઈ નાખશે એક લાફ.
હું બેઠા બેઠા નહીં ઓળખતો. લે તું, એ તો મંદિરમાં ચોરી એક કરવાની નો પાવર એક કરવાનો. લે
લે હો.
લે.
ખાટાભાઈ, આ સીરી તો લાયા બરોબર છે કા?
હા બરાબર. તો હું એક ભાઈ બંને પૈસા આલવાના હતા કા તે હાલતા એને બે લેવી હતી એટલે.
ઓહો બરોબર.
અરે આ શિવભાઈ,
શંકરભાઈ
લ્યા ખાટાભાઈ,
અરે
હવે તો ભારે થયા એટલે દેખાતા નહીં, અમે દેખાતા નહીં હોય.
હું બર તારા બેડા બેડા ભઈ નાખ્યો, ખબર નહીં તને મારી હો.
સીરી તો લાયા અને હોભળો, આ વખત તો દુકાન વાળાએ થોડી નવી આલી પાછી.
શંકરભાઈ કોનું હું કા પકડવાનું, જવા દો કે યાર, તો પહાણે ના રખાય.
પહાડની હું વાત કરો છો? આ તો હું ઊંઘી રહેલો ને પેલે ઉપર ચડીને સીરી જો સોર તાણે મંદિરની
હા સંસ્થાની, મંદિરની સંસ્થાની
તાણે પકડ્યો.
તને ચેલેન્જ મેં આલી હતી ને લ્યા. અને મારા ઘરમાં ચોરી કરી હતી શંકરભાઈ.
હું ઊંચી જો
હા ભાઈ, પૈસા ઉઠાયા હતા, લકી ઉઠાઈ હતી છોકરાની.
પણ લેવડો મારા ઘેર, મારા બાપુ તમારે સોબડી તોડી નાખશે મો.
શંકરભાઈ હોભળો, પેલા કોલર મૂકી દો, કોઈ છોકરાની ઇન્સલ્ટ ના કરીએ એમ પેલા.
અરે હું ઇન્સર્ટ ના કરાય ભલા માણસ, આ તો ચોરી કરતો હતો. હું તો એના ઈ પાડત, પણ આ તો કે મારા બાપુ આમ કરી નાખે ને તેમ કરી નાખે. મેં કીધું હેડ તારા બાપા પાસે હેડ, હું મોટી ટોપ છે.
કાલ ઉઠીને મોટી ચોરી કરશે તો તમને ગમશે કે યાર? એ તો સારું હતું પેલા મારા કબાટ નતું ખોલી, માં 30,000 રૂપિયા પડી જતા યાર.
એટલે સોર સા?
તારે
સુરત છે કઈ યાર તાન પછી.
હા શું લે?
સોર છું પણ મારા બાપા નહીં, તમે હેડો હાલ મારા બાપો ઝૂડું કઈ નાખી બધો.
હા લે લે તારા બાપા ની હેડ
એટલે સોર છે, સોર ઓ ભોરા સોર છે.
ઓવા
હા
આ શું બોલ
સોર છું.
સોર છે.
ઓવા
ચોર જ છે.
સોખું
ઓ બાપા રે,
હાલો
સોખું કે છે, સોખું કે છે, સોર છું, સોર છું.
હાલો હાલો
હાચી વાત છે, સોર છું લ્યા.
પણ તમે મને મારશો નહીં, મારા બાપાને તમે ઓળખતા નહીં હજી. એવો લાલ પાઘડી છે ખબર છે?
ખાટી એક્ટિવા સાવી લઈ લે,
લે
તત્તે કે કોમ કરો
સાવીને એક્ટિવા નહીં લે, સાવી લઈ લે ખાલી. તારો બાપો મોટી ટોપ છે ને તો ફોડી નાખ્યા જાય.
લે હળો.
મારા બાપો તમને બધાને મારશે, અમો કંટાળેલા છું.
તારો બાપુ હું મારો હમણાં તારા બાપુ માં ચસ્તુ કરવાનું તૈયાર નહીં તાનું.
બોર બોર તારા બાપુ દાઢી રાખે જ લે
દાઢી નહીં,
તો એ મરદમાં ના આવે. લે હેડ.
લડો.
આમ જો, તારા બાપો દાઢી રાખે છે નહીં રાખતો ને?
દાઢી નહીં રાખતો, પણ લાલ પાઘડી છે ગોમમાં.
આમ જો, આમ હભાળ બધા ઓની દાઢી જો.
હા
હા
તારા બાપાનું છોકરીનું નામ નાખી દેવું તો દાઢીમાં ખોવાઈ જાય, તારો ભા ચડશે નહીં. નહીં હાલ નહીં ખાટા, હાલ નહીં.
ઓય અમારા આગળ જમ તેમ ઉપરથી ગુનો કરવો છે ને ઉપરથી જમ તેમ બોલું છે તાણ પછી લડો.
લેડો.
ઓય, આ ભેંસના પટેમ હુઈ રહ્યા વગર પેલા છોકરાને ખાવાનું તો કયો, જો ખાવા તો બોલાવતા.
બોલવાનું પેલા મર્યાદા રાખ. માણસ છું, ભેંસ નહીં કોઈ જનાવર. પેલા બોલતા હીક પેલા હું ઘરવાળાને બોલાવા એ આવશે. એ કોઈ નાનું છોકરું છે? મારો છોકરો ગમે તે પણ અસલ મળદ છે, ડોન બનાવવાનો છે ને કોઈ તારું વળી.
ચોરીઓ કરતા પેદા છો તો ગામમાં હેડો, ખબર પડે તમારા બાપના આગળ તમે જૂઠો પાડો.
હેડો, મારા બાપો બંકો છે.
શું છે લ્યા?
તારો બાપ હું બંકો હોય.
બંકા બાપા
ઉભા રહેજો.
અલ્યા આવા લે ભાઈ,
ઉતાવળ કશું કરતા ના હો. હમણાં તો આ મેઠિયો છે ને એનો રૂબા પતાવશે હમણાં. હમણાં તાળુક છે વાઘની માફક, ઉતાવળ ના કરતા.
એવું?
હા, પ્રેમથી પેલા કે.
હા પટાવો.
હા
એટલે આ શેવું છે એમ લે, હું જાઓ આવો આવો શંકર.
ઓ
બે વાજો.
બેહો હવે મારા ઘેર આવ્યો તો તમે કોઈ વધારે ના કહેવાય. બેહો બેહો.
હોભળો, છોકરાને થોડી શીખ આલો. આ ગોમમાં ચોરીઓ કરે છે.
એટલે પસાવા જ કહેવા આવશો નહીં
હા
એવું ના.
કીધું અમે?
અલ્યા ચોરીઓ કરતો હતો કે હવે આબુ પડે.
હા
શું થયું તે તને નહીં કીધું તને? આ છોકરાને નતું કીધું મેં? એટલે આ બધા લઈને આપવાનું તારે એમ કે મારા ઘેર ચોરી કરી છે એમ?
લઈને તો આરે આયા છે. તે દાડ હું આવ્યો તો ને આરે આયા છે. પૂછો ઈવોને.
શું થયું તે? શું થયું?
અરે મેઠાભાઈ, અરે ચોરી કરતો હતો મંદિરમાં.
બાપા મને સોર સમજી સારે.
હા
હું ખાલી પેલા મંદિર પર આપણે પેલું હોશ કરવા ચડે ને એમાં સોર સમજી છે મને.
હા
હું સોર છું બાપા, તમને કેવું લાગુ છું?
શંકર તો હોભળ, કોઈને સોર કહેવાય નહીં જોયા જોણ્યા વગર.
હા
અને તમે મારા છોકરાને સોર કહો છો એટલે મારા છોકરાની ઇજ્જત છે થાય ખબર પડે છે?
ઓ ભાઈ, સોર સોર નહીં, સોર તો છે, એ કાયદેસરનો સોર છે.
એ
અને એ અમારા મંદિરની, આપણા મંદિરની ચોરી, પેલે સિરીઝોની ચોરી કરી છે.
એડે મારો છોકરો કરતો હોય, મારો છોકરો તમે હાથે કરી ચોરીઓ કરાવતા મારા છોકરાને કહો છો?
અરે સાચી વાત છે.
હા મારા એ અડે મારા એ એ
તારા છોકરા વાળી, તારા છોકરાને કાઢ્યા પેલા બુટકાટ કાઢ્યા કાઢ્યા
બોલો.
બાપા હું જોઈ રહ્યા તમે?
કાઢ.
એ હાલો રવા દે રવા દે.
બાપ ને બેટા ને બે બે આવવાનું જોડી નાખા છે. પકડ પકડ લ્યા, પકડ લે, પકડ.
માણસ એ
હા હાલો, બે બેવાન હાલો
બાપા
કોને કોને આર્યો
હાલો
બાપા
આર્યો સળાવે છે, એનો બાપો
હાલો
ઓ બાપા રે,
સળાવે છે.
હાલો હાલો
આડ આડ આડ
ઓ બાપા રે,
હાલો.
આડ કોને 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 ઉભો રહે.
અલે એ ઓ પર એ
અરે શંકરભાઈ રવા દે, ખાટાભાઈ રવા દે.
ના ના
મેલો મેલો
ભાભી, તમને ખબર નહીં, તમારો
રવા નહીં દેવાનું.
મેલો.
છોકરો ચોરીઓ કરે છે ને તમારો ડોહો કોને મેલ્યા?
એ ઓ બાપરે એ વાગત લે એ
મેઠે મેલ મેલ, ખાખરતું નહીં, મેલ મેલ, ખાખરતું નહીં. આડ
હું તને કીધું તું રેવાના
હાલો
આડ ઓય લાય લાય લાય, મારા પાસે
ઘરમાંથી ચોરી કરી હતી એટલે
હાલો.
લાય, મારા પાસે લાય.
ખબર પડે ને તને હવે? હા
ઓ બાપા એ એ મેલ છોંગલા એ
કોને નાના કોને તારા છોકરાને પૂછ, પૂછ તારા છોકરાને પેલા કઈને શોકન શોકન ચોરીઓ કરી છે ને ગામમાં સહી સહી જગ્યાએ ચોરીઓ કરે છે, ઉપરાનું લે આપે છે.
એ મંદિર રહ્યું ને એ ટસ્ટું મંદિર છે, એમાં ચોરી કરી છે. પૂછ.
તે ઉકા છોકરાને માર મારો છો?
અને આ તું ચોરી કરવા જ બહાર
લો ઘેડામ.
તારા છોકરાએ ચોરી કરી દો અભરભાઈ, કોઈ સારું કામ નહીં કર્યું તે ઉપરારું લીસી.
તારા છોકરાને કદી પૂછ્યું કે તું આટલા આટલા રૂપિયા શોથી લાવે છે, તું સો કમાવા જતો નહીં, સો મજૂરી નહીં કરતો, તું પૂછ્યું કોઈ દાડો?
મારો છોકરો છે.
અલે
અરે તારો છોકરો તમે શું ના પાડી?
ઘરમાં કોઈ વસ્તુ લાતો નહીં, છોકરાને આપડે પૂછવાની ફરજ છે. કા બધું છોથી લાવી લે છોકરા, તને સારું ગમે છે લે?
અરે તું પહાડે ચોરી કરાવશે એમ કે ને ખાલી તું કરાવડાવશે?
આ ભાભીએ કશું કહેતો નહીં.
મારે તો કશું કેવું નહીં, કંટાળીશું હું તો. આ ખાટા પણ પૂછો.
લાઈન લે લાકડી લાઈન વાણ બેવાન પડી જવું લે હાલ હમણાં.
એ એ ના સેવભાઈ, સેવભાઈ રવા દો કે.
હા, આલી જ દ્યો.
ચલો ચા ભાઈ, કોઈ વાંધો નહીં. આને ના માનો તો આપણે પોલીસ કેસ કરી દઈએ.
એ
પોલીસ કેસ નહીં જો ભાઈ.
હો બાપ બેટો,
એ
આ પર મારા ઘરમાં ચોરી કરીને તો હાથ ટોટિયા ભાઈ જરૂર હોય, આ ચોખ્ખું કહી દઉં.
લે હાલો, આપણે કશું વાંધો નહીં, હાલો.
ઊભું થા, ઉઠ, ઊભો થા, ઊભો થા, તું મોસામ બેહવાના લાયક નહીં.
મારા છોકરાનું કામ મારો છે યાર.
કંટાળો થવાનો તો ચોરીઓ કરતા શીખ્યો.
મારું કામ
હાલો હાલો,
હજી તો તારો છોકરો ચોરી કરે છે, તું એનું ઉપરાવ લીધે તે જ માથા ચડાયો છે.
ઊભો થા નાના.
આ એ કોઈ અવસર નહીં, તો ત્યાં ભાગી નાખવા છું.
બે લાખ
લાવજો પેલું હોટું.
પેલાથી ભાગ્યા તો સારું હતું ભાભી, તાણે હવે હું ટોટિયા ભાગું ભાગું ઘરમાં બધા ધોકાણો લઈને તમારો છોકરો આવે છે, ચોરીઓ કરી કરીને આવે છે ને તમને સારું ગમે છે બેવાને?
સુધરી જજે, નકા આ ફર જો હાથમાં આવી ગયો ને તો માની શોગન ઊભો ને ઊભો દાટી નાખ્યો જમીનમાં. હા કહી દો તારા બાપા બેહોને.
અને લ્યા તને શરમ નહીં આવતી, તને શરમ નહીં આવતી? તું ગામમાં પૂછાતો માણસ છે, અમારા ભેગો વ્યવહારમાં તહેવારમાં બેહવાવાળો માણસ છે, અને તારો છોકરો ચોરી કરે, તને શરમ નહીં આવતી?
અને તેદાર તો કહેવા હું આવ્યો તો નતો આવ્યો, તારા છોકરાને લઈ મારા ઘરમાં ચોરી કરી દીધે. એ એક વખત મારી તું પેટ પકડતો હતો.
આ ઇમનામ ખાલી આ ઇમનામ ગળફોરા રાતા સોળ કરીને ફરે છે ઇમનામ
કોઈ ના ઘી છે, ઘી દૂધ. એ ગળફોડા એમને રાતે રાતા નહીં થયા.
ઇમનામ.
કેવું ખાવાનું આવું આલવાનું ઓછું રાખો કે તમે હું કહી દો ને એ લીલો થાય છે તાણે લડ લે નહીં બેવું
હા રળો હળો, મારી માફી. હા રળો, હળો હળો હળો. હા જો જો જોડો જો, મારા છોકરાને મારશો ને કોઈ સંબંધ નહીં રાખો મારે.
હેડો નહીં
જોડો લડો, મારા છોકરાને રેડવાનું મારે તમારા
કને જોલ્યા.
તે ના રાખો તો કોઈ નહીં.
તારા અંગાત કરવાનો અંગાત કોઈ સંબંધ નહીં રાખો
અને જો હજી તો અવળું બોલે છે ને કે એના છોકરાનું ઉપરાળું લઈને આપણા અવળું બોલે છે. જો
પકડજો પેલું ડેકું છે હજુ પકડજો લ્યા.
એક વખત
ભાઈ. તમે રવા દો ને, જો હળો મારા જોડો જોડો
તાણ પછી
એવું જ છે ને તારે,
જો ને ભાઈ, હવે હું કીધું ને જોડો
એટલે એવું અમે જતા રહીએ.
જતા રહો, મારા છોકરાને કશું કરવાનું નહીં. જોડો
ઓપર કાટિયા ઓના વ્યવહાર તહેવાર આજથી બંધ.
નાત બાર
આ રહ્યો આપણા ગામનાથી અને આપણા કુટુંબથી અને આપણા સમાજથી નાત બાર, ઓના કોઈ
બધા નાત બાર. આવ
બસ.
વ્યવહાર તહેવાર નહીં.
હા,
એ ક્યાંય મત તા
પકડી લીધું ને ભાઈ?
હા રડો જો,
તું તારો છોકરો ફરજો.
એકલો પડી રહેજે.
આવ
કશું વાંધો નહીં. જો
અને ભાભી તમને શરમ આપી જો, તમે હું પડી રહ્યો છો આવા ફટમુંડાના ઘેર?
તાણે
હું પડી રહ્યો છો નાના? જતો તમારે પિયર.
મારા છોકરાને તો ડોન
તાણે રિહાઈ.
ના એ વા બે અંક તમે બે બોરિયા બિસ્તર કરીને રોમ ટેકરી ના જો રવા.
બનાવવાનો છે,
ખાટિયા
હા
મારા છોકરાને તો ડોન બનાવવાનો છે.
હજી તો ડોન બના. એક કામ કરશો,
હમ
આપણો મેલ્લો ભેગો કરીને આપણું ગોમ ભેગું કરીને ઓને પહેરાઈ દઈએ.
હા
બંગડીઓ પહેરાઈ બહાર કાઢી નાખશે ગોમના બહાર.
હા
અને મારી માની શકો તમારા ગોમમાં કોઈ આડો અવળો ફાટતો હોય ને તો એને આજુબાજુના ચાર પાંચ ડોહા ગોમના ભેગા કરીને અને પછી આવવાનો, અને જેનો એકનો એક છોકરો હોય ને ના માનતો હોય ને આ મેઠે જેવા એના બાપા માથા ચડાવતા હોય તો એ ના ચડાવતા, મહેરબાની કરીને. એક હોય કે હું તો કહું છું બે હોય કે ત્રણ હોય કે ચાર હોય, જે હોય બધાને હરખા રાખવાના ને હારા સંસ્કાર આલો.
હા,
ગોમમાં કોઈ આડું અવળું કરે એ બધું ના ચાલે, આ તો ગોમ કહેવાય.
અને એ છોકરાનું ઉપરાળું ના લેવાય, ના લેવાય.
હા, ઉપરાળું ના લે, ખોટા રસ્તા કહીએ કહો છો.
હા,
હા, અને બાકી વિડીયો ખાલી મનોરંજન માટે છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નહીં છે.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.